મિત્રો, તમે ક્યારેય વાંદરાઓને કુદરતી રીતે મરતા જોયા છે? અને તમે ક્યારેય વાંદરાને કૂતરા, બિલાડા, ઉંદર, ગાય વગેરેની જેમ મરેલો પડેલો જોયો છે ખરા? શું તમે ક્યારેય ડિસ્કવરી ચેનલ પર આવું કંઈ જોયું છે? નહીં ને? પણ કેમ કુદરતી રીતે મૃત્યુ પામેલા વાંદરાઓના મૃત્યુને કે શબને કોઈ નથી જોઈ શકતું? વાંદરો પોતાના મૃત્યુના ઓછામાં ઓછા એક અઠવાડિયા પહેલા પોતાના મૃત્યુનો દિવસ અનુભવે છે, મતલબ કે એને જાણ થઈ જાય છે અને ત્યારથી જ વાંદરો સલામત સ્થળ પસંદ કરી લે છે. ખોરાક કે પાણી વિના તે શાંતિથી ત્યાં બેસી રહે છે. સમજો કે વાંદરો એક સપ્તાહ સુધી ઈશ્વરની તપસ્યા કરે છે. આ હકીકત કોઈ પણ ચમત્કાર કરતા ઓછો નથી. પરમ કૃપાળુ પરમાત્માની સમગ્ર વાનર જાત ઉપર આ આશીર્વાદ છે. જી હા, વાંદર જેવું પ્રાણી એક અઠવાડિયા સુધી એક જ જગ્યાએ બેસી રહે છે અને તપસ્યા કરે છે. વાંદર મૃત્યુ પામવાનો હોય છે ને ત્યારે તે શાંતિથી અન્ય કોઈ પણ પ્રાણીઓને કોઈ પણ જાતની ખલેલ પહોંચાડ્યા વિના ગાઢ જંગલમાં ઉધઈના રાફડા પાસે સૂઈ જાય છે અને ઉધઈને પોતાનું શરીર અર્પણ કરે છે અને ખવડાવી દે છે. આમાં એક ચોક્કસ સમયમાં તેના નાશકો સ્થિર થાય છે અને તે મૃત્યુ પામે છે. આ એક સત્ય હકીકત છે. જો કોઈ વાનર કોઈ અકસ્માતમાં કે અન્ય કારણોસર ગંભીર રીતે ઘાયલ થાય અને મૃત્યુ પામે ને, તો પણ તેના અન્ય સંબંધી, અન્ય વાનરો તેને ખેંચી જાય છે અને જ્યાં સુધી તેનું શરીર નાશ ન થઈ જાય ત્યાં સુધી તેમને ઉધઈના રાફડાની નજીક રાખે છે. એમ કહેવાય છે કે અંજની પુત્ર વીર બજરંગબલી હનુમાનજીએ ભગવાન શ્રી રામ પાસે વરદાન માંગ્યું હતું કે પ્રભુ, અમારા મૃત્યુ બાદ પણ આ અમારું શરીર કોઈને કામ આવવું જોઈએ. અને ભગવાન શ્રી રામ દ્વારા વરદાન આપવામાં આવ્યું હતું કે હે ભક્ત હનુમાન, તમારી વાનર જાતિને મૃત્યુની અગાઉથી જાણ થઈ જશે અને ઉધઈના ખોરાક તરીકે વાનરોનું શરીર કામ આવશે. ત્યારથી જ સમગ્ર વાનર જાત પોતાના મૃત્યુ પછી પણ બીજાને કામ આવે ને એવી રીતે પોતાનું જીવન સાર્થક કરે છે અને વાનરને તેના મૃત્યુ સમયની જાણ પણ થઈ જાય છે અને ખુદ પોતાનું શરીર ઉધઈને જીવતા જીવ સોંપી દે છે. અને હા, એમ પણ કહેવાય છે કે ઉધઈ પણ વાનરના મૃત્યુ સુધી રાહ જોઈને તેના શરીરને કોઈ પણ જાતની ઈજા નથી પહોંચાડતી. છે ને આ રસપ્રદ અને હકીકત વાત?